ખાન ખનીજના ભૂસ્તર વિભાગ કુંભકર્ણની નીંદરમાં જિલ્લા ટ્રાફિક અધિકારીએ ગેરકાયદેસર રીતે ભરીને દોડતી 4 હાઈવા ટ્રકો ઝડપી પાડી. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં ગેરકાયદેસર રીતે ભરીને દોડતી 4 હાઈવા ટ્રકોને જિલ્લા ટ્રાફિક અધિકારીએ ઝડપી પાડી અને નિઝર પોલીસ સ્ટેશને હાજર કરી દેવામાં આવી હતી. લાંબા સમયથી ભૂસ્તર વિભાગ દ્વારા રેતી માફિયા દ્વારા ચાલતી ગેરકાયદેસર રીતે રેતી ખનન અટકાવવા માટે નિઝર તાલુકામાં ભૂસ્તર વિભાગ દ્વારા ઓફિસ નાખી રાતને દિવસ નિઝર તાલુકામાં પડી રહેતા હોય છતાં પણ જિલ્લા ટ્રાફિક અધિકારી ફરકત એક જ દિવસમાં 4 હાઈવા ટ્રકો ઝડપી પાડતા હોય તો ખાન ખનીજના ભૂસ્તર વિભાગ શું કરતા હોય છે? નિઝર તાલુકામાં લગભગ હજારો ટ્રકોથી ઉપર રેતી ભરેલ ટ્રકો પસાર થાય છે, તો કેમ ભૂસ્તર વિભાગના નજરે પડતી નથી? મહિના વીતી ગયા, ભૂસ્તર વિભાગ દ્વારા નિઝર તાલુકામાં ઓફિસ નાખી રાતને દિવસ પડી રહેતા હોય છે. શું કરવા પડી રહેતા હોય છે? જે લોકો વાતો કરી રહ્યા છે અને અનેક સવાલો ભૂસ્તર વિભાગના અધિકારીઓ ઉપર ઉઠી રહ્યા છે કે પછી નિઝર તાલુકાના મહેમાન બનીને દિવસો કાઢવા આવ્યા છે કે પછી હપ્તાઓની ઉઘરાણી કરવા માટે રાતને દિવસ પડી રહેતા હોય છે. આવા અનેક સવાલો ભૂસ્તર વિભાગના અધિકારીઓ ઉપર ઉઠી રહ્યા છે અને લોકો ચર્ચા પણ કરી રહ્યા છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.